બોટલ ઉપર કે આ દવા છાંટ્યા પછી ચાર દિવસ ખેતરમાં નહીં જવાનું ને દસથી પંદર દિવસ ખાવાનું નહીં, આવું લખેલું હતું અંદર, ઉપયોગ નહીં કરવાનો.
હમ.
તો એની જગ્યાએ ભીંડો તમને ખબર છે આજે કટિંગ કર્યો તો હવે બીજ એવા થઈ ગયા છે, બીજે દિવસ ત્રીજે દિવસ તોડવો જ પડે, નહીંતર પાછો મોટો ગેડો થઈ જાય, ચાલે નહીં, કુણા કુણા જ ઉતારવા પડે. તો હવે ભીંડા કટિંગ એટલે બહેનો તોડતી હતી, દસ બહેનો ભીંડા, ને પેલા બે જણા સ્પ્રે મારતા હતા. પેલા સ્પ્રે મારતા મારતા આવે ને એટલે બેનો સાઈડમાં ખસી જાય, એટલે સ્પ્રે મારતો આગળ નીકળી જાય ને પાછળ ભીંડા બેનો તોડવાનું ચાલુ કરે છે.
અને બસ તોડવા મળે. તોડવાનું ચાલુ કરે.
તો મેં સાલું એવું વિચાર કર્યો, મેં કીધું આમાં લખ્યું છે કે આ સ્પ્રે છાંટ્યા પછી ચાર દિવસ ખેતરમાં નહીં જવાનું, દસથી પંદર દિવસની અંદર બાર દિવસ અંદર ખાવાના નથી, બરોબર છે.
પંદર દિવસ, ચાર દિવસ નહીં જવાનું.
તો આ તો બધું અત્યારે બેનો તોડે જ છે, બેનો ત્યાં હાજર છે, ચાર દિવસ નથી જવાની જગ્યા ત્યાં જ ઓન the spot છે, તોડે છે, સાંજે પેકિંગ થશે પોલિથીનની અંદર ને માર્કેટમાં જઈને સવારે હરાજી થશે ને બેનો આપણી દસ વાગે પહેલા ઠેલા ગાડીવાળો આવશે લઈને એક દોઢ વાગે બે વાગે લોકો ખાઈ લેશે. તો મેં કીધું આ તો આપણે કંઈક ઝેર ખવડાવી લોકોને કંઈક ગલત કામ કરીએ છીએ.
ઝેર જ કહેવાય ને, ઝેર ખવડાવ્યું કે.
ત્યારથી એક મગજમાં મનોમંથન ચાલ્યું, તો એના તરફથી ઓર્ગેનિક ખેતી દવાઓ બજાર મળતા હતા, એ ઓર્ગેનિક ખેતી શરૂઆત કરી ચાર વર્ષ સુધી. પણ એ આના કરતાં ખર્ચો વધવા માંડ્યો ત્યારે બધું ભેળસેળ ચાલતું હતું. બે હજાર બારની અંદર અમારા પપ્પા કિસાન સંઘમાં આખી જિંદગી એને આપી દીધી, હવે રિટાયરમેન્ટ થયા છે. અને પ્રફુલ્લ દાદા આપણા પ્રફુલ્લ દાદા બધા ગાંધીનગર ભેગા થતા ને ત્યાં આખા જીવામૃતનો એક વાત લઈને આવ્યા પપ્પા લખીને મને કે ત્યાં એક ભાઈ આવ્યો હતો મિટિંગમાં મારે, ત્યાં જીવામૃતની ફોર્મ્યુલા લઈને આવ્યો હતો, બહુ વખાણ કરતો હતો. તો એટલે અઠવાડિયા સુધી હું માન્યો, મેં આ પપ્પા આ દસ કિલો કાંઈ થાય નહીં. તો પછી છેલ્લે પરિણામે ટ્રાયલ માટે બનાવડાવ્યું જીવામૃત. પાછળનું પ્લોટ છે, અમે એમાં ટ્રાયલ લીધો તો એટલું બધું એક્સલન્ટ રિઝલ્ટ મળ્યું. ત્યારથી પછી આખી અમારી યાત્રા શરૂઆત થઈ. અમે ત્યારે ઘણી બધી બુક, એક લાલજીભાઈની બુક હતી સુરતવાળા, એમાંથી ઘણા બધા અમે પ્રયોગો કર્યા, જ્યાં જ્યાં પ્રયોગ અમારા પ્રયત્ન કર્યા. શરૂઆત કરતાં કરતાં પ્રાકૃતિક ખેતીનો આખો બેઝ છે. બે હજાર સોળમાં ગાંધીનગર આપણી શિબિર મળી, એમાં આપણું આખું ક્લિયર થઈ ગયું કે ભાઈ આ વસ્તુની આટલી એટલી આપણી ભૂલો છે એટલે સક્સેસ થતા. એટલે ત્યાંથી અમારી યાત્રા આખી અત્યારે સો ટકા પ્રાકૃતિક ખેતી ઉપર આ તમે મોડલ આખું જોઈ રહ્યા છો. તો આ ટાઈપની આપણે જે વસ્તુ કરીએ ને એ પરફેક્ટ કરીએ આખી. કહેવાનો મતલબ છે અધૂરું કરશો ને, અધૂરું જ્ઞાન કોઈ કે અધૂરી જ્ઞાન કંઈક લોકોને નુકસાન પહોંચાડે, એ રીતે અધૂરી સિસ્ટમ છે ને એ ઘણી વસ્તુને ફેલ કરતી હોય. તો તમે જે કરો એ પરફેક્ટ કરો, એટલું એક વીઘો કરો, બે વીઘા, પાંચ વીઘા, આપણી હિંમત હાલતી હોય એટલી. તો એનાથી શું લોકો બીજા જોશે નહીં, રિઝલ્ટ નહીં મળે ને તમે કરતા હશો તો તમારાથી લોકો દસ જણા બીજા પ્રેરિત નહીં થાય, પાછા હટી જશે. તો આ મિશન આખું આપણે બધા જનું જવાબદારી છે કે સમાજને કેમિકલ મુક્ત આવનારી પેઢીને ખેતીમાં લઈ આવી છે ને લોકોની હેલ્થ વાઇઝ. આજે તમને ખબર છે બધાને કે કેન્સરના રિપોર્ટ આવે તો આપણે નોર્મલ સમજીએ છીએ. આજથી વીસ વર્ષ પહેલાં કેન્સરનો રિપોર્ટ આવતો તો આખું ગામ ઊંચું થઈ જતું, ઓહો પેલા ગામના છેલ્લા આટલા કેન્સરનો રિપોર્ટ. હવે કેન્સર આજે ડાયાબિટીસ ઠકાણે ડિટેક્ટ થવા માંડે છે. હજી દિવસે દિવસે આપણા પગમાં આવશે ત્યાં સુધી કોઈ કોઈને ખબર જ નહીં પડે. એટલે આપણે પોતાનો પરિવાર હેલ્થની ઘણા બધા આપણા અમે બાર્ગેનિંગ આર્ગ્યુમેન્ટ કરતા હોય, એ તો સરકારે આમ કરવું જોઈએ, તમાકુ સરકારના હાથ બધા બંધાયેલા છે, બધાને સંભાળવું છે, આપણો પરિવાર આપણે સંભાળવાનો છે. ને સૌથી પેલી બેનને હું એમ કહું છું, બહેનોની જવાબદારી છે પરિવારની હેલ્થની.
કારણ કે કિચન તમારા હાથમાં છે, આખા પરિવારને તમે શું ખવડાવો છો, બરોબર, એ તમારી જવાબદારી છે. ને તમે કોઈ ભાઈઓની મોસ્ટ ઓફ એવું નથી હોતું કે આ નહીં ને આ ખવડાવો એમ. તમને સમજણ પેલી કહેવાય પડે, મારા પરિવારની હેલ્થની જવાબદારી મારી છે, હું શું ખવડાવું છું ઓર્ગેનિક કે કેમિકલ વગરનું પ્રાકૃતિક. તો આપણા ઘરથી પેલી શરૂઆત કરી દઈએ આપણે, તો આપણા પરિવારની હેલ્થ સારી રહેશે. તો આ વસ્તુ મેન બહેનો અત્યારે હમણાં આપણા મ- મોદી સાહેબ કયો, આપણા રાજ્યપાલ કયો, અત્યારે સૌથી વધારે બહેનોને પ્રમોટ કરી, કારણ કે અમે ભાઈઓની ખૂબ મિટિંગો, ખૂબ અજીતસિંહ અમે એટલે છેલ્લા દસ વર્ષથી અમને આમ દોડતા આવીએ છીએ, પણ હજી રિઝલ્ટ એટલું નથી મળતું. હવે બહેનોને અત્યારે શરૂઆત કરી છે છેલ્લા છ આઠ મહિનામાં, તો સારો એવું રિઝલ્ટ દેખાણું છે કે ભાઈ સુધારો આવ્યો છે, ઘણી બહેનો ખેતી કરતી થઈ ગઈ, હેલ્થમાં ખબર પડી. તો શું છે, આવનાર સમયમાં અમારો તો ટાર્ગેટ છે કે બે હજાર ત્રીસ.